નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતનો સાંસ્કૃતિક વારસો, જેમાં અગત્યનો ટોપિક ભારતીય નાટ્યકળા, જે CC, PSI, constable, STI, AMC અને ડીવાયએસઓ માટે ખૂબ જ મહત્ત્વનું રહેશે. મિત્રો, આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસામાં ભારતીય નાટ્યકળા, જે દરેક એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ અને એનું મહત્ત્વ પણ ઘણું બધું હોય છે. શરૂઆત કરીશું મિત્રો, ભારતીય નાટ્યકળાની અંદર આપણે 7 ટોપિક સમજવાના છે. પ્રથમ નાટ્યશાસ્ત્રનો અર્થ સમજશું, શાસ્ત્રીય સંસ્કૃત નાટ્યકલા, શાસ્ત્રીય સંસ્કૃત નાટ્યકલાના પ્રાચીન કાળના નાટ્યકાર, લોકનાટ્યકલા, તેમાં 3 ભાગ મિત્રો, ભક્તિ નાટ્યકલા, મનોરંજન આધારિત નાટ્યકલા અને દક્ષિણ ભારતીય નાટ્યકલા સમજવાનું છે. આગળ વધીશું મિત્રો, નાટ્યશાસ્ત્રનો અર્થ સમજશું. મિત્રો, નાટ્યકળા એટલે જેમાં હાવભાવ, વેશભૂષા, સંગીત, નૃત્ય કે કોઈ ઘટના કે કથા વસ્તુનું પ્રદર્શન કરવામાં આવે તેને નાટ્યકળા કહેવામાં આવે છે. ભારતીય નાટ્યકળાને તેના નિર્માણના આધારે મિત્રો બે પ્રકારમાં વિભાજિત કરી શકાય છે. પ્રથમ શાસ્ત્રીય નાટ્ય, બીજું લોકનાટ્ય. નાટ્યશાસ્ત્રની રચના મિત્રો ભરત મુનિ દ્વારા કરવામાં આવી હતી. આ ગ્રંથને મિત્રો ભરતસૂત્ર અથવા નાટ્ય સંહિતા પણ કહેવામાં આવે છે. નાટ્યશાસ્ત્રમાં કુલ 36 પ્રકરણનો સમાવેશ થાય છે. મિત્રો, નાટ્યશાસ્ત્રના અર્થમાં ભરત મુનિએ નાટ્યશાસ્ત્રમાં કુલ 8 પ્રકારના રસ અને તેના અનુરૂપ ભાવોનું વર્ણન કર્યું છે. આ 8 રસ સિવાય મિત્રો 9 નંબરનો રસ અભિનવ ગુપ્ત દ્વારા અભિનવ ભારતીમાં દર્શાવવામાં આવે છે. મિત્રો, આ 8 પ્રકારના રસ અને તેના અનુરૂપ ભાવોનું વર્ણન આપણે આ રીતે જોઈશું. જેમાં શૃંગાર રસ છે તેનો ભાવ રતિ દર્શાવવામાં આવે છે. હાસ્યનો હસ, કરુણાનો શોક, રૌદ્રનો ક્રોધ અને વીરનો ઉત્સાહ ભાવ, ભયાનક રસનો ભય અને બીભત્સનો જુગુપ્સા અને અદ્ભુતનો વિસ્મય. મિત્રો, આગળ વધીશું આપણે શાસ્ત્રીય સંસ્કૃત નાટ્યકળાના પ્રાચીન કાળના નાટ્યકારની વાત કરવાની છે. જેમાં મિત્રો કાલિદાસ, ભાસ, ભવભૂતિ, શુદ્રક અને વિશાખાદત્ત, હર્ષવર્ધન, અશ્વઘોષ અને મહેન્દ્રવર્મન પ્રથમ જેવા મહત્ત્વના નાટ્યકાર થઈ ગયા. મિત્રો, લોકનાટ્યકલામાં આપણે 3 ભાગ જોવાના છે. જેમાં પ્રથમ ભક્તિમય નાટ્યકલા, જે ખૂબ જ મહત્ત્વનો ભાગ દર્શાવે છે. જેમાં રાસલીલા એ ઉત્તર પ્રદેશ સાથે સંકળાયેલ છે, રમન ઉત્તરાખંડ સાથે સંકળાયેલ છે, ભૂત આરાધના કર્ણાટક સાથે સંકળાયેલ નાટ્યકળા છે.
અને અંકિયા જે આસામ સાથે સંકળાયેલ છે. રામલીલા એ ઉત્તર પ્રદેશ સાથે સંકળાયેલ છે. મિત્રો, આ રાસલીલા, રામલીલા, રમન, ભૂત આરાધના અને અંકિયા એ દરેક એક્ઝામમાં પૂછાય છે. આગળ વધીશું મિત્રો, મનોરંજન આધારિત નાટ્યકળા. મિત્રો, આ જે ચિત્ર દર્શાવવામાં આવ્યું છે જે ભવાઈનું ચિત્ર છે, જે ગુજરાત સાથે સંકળાયેલ નાટ્યકળા છે. દસકઠિયા જે ઓડિશા સાથે સંકળાયેલ છે. જાત્રા પશ્ચિમ બંગાળ રાજ્ય સાથે સંકળાયેલ છે. નોટંકી ઉત્તર પ્રદેશ. મિત્રો, આ અવારનવાર વાર પ્રશ્ન આવતો હોય છે એક્ઝામમાં. ઓજાપાલી એ આસામ સાથે સંકળાયેલ છે. લાસ્ટ ટોપિક મિત્રો, ત્રીજા નંબરનો કે દક્ષિણ ભારતની નાટ્યકળા. મિત્રો, આ યક્ષગાન નાટક છે જે કર્ણાટક સાથે સંકળાયેલ છે. કુરુવંજી તમિલનાડુ સંકળાયેલ છે અને મુડીએટ્ટુ કેરળ રાજ્ય સાથે સંકળાયેલ છે. મિત્રો, thank you so much. મળીશું આ જ રીતે નવા નવા ટોપિક સાથે.